વલસાડ જિલ્લાની મુલાકાત દરમિયાન રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે વલસાડ સાંસદ ધવલ પટેલ સાથે તાજેતરમાં bilimora બુલેટ ટ્રેન રેલવે સ્ટેશનની મુલાકાત લીધી. આ સ્ટેશન ભારતીય રેલવેના Mahatma Gandhi National Railway Bullet Train પ્રોજેક્ટનો મહત્વપૂર્ણ ભાગ છે. Mumbai Ahmedabad bullet train corridor હેઠળ સ્ટેશનની નિર્માણ કામગીરી ચાલી રહી છે અને સમગ્ર પ્રોજેક્ટમાં નવીનતમ ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત ટ્રેનની ઝડપ લગભગ 320 કિલોમીટર પ્રતિ કલાક રહેશે, જે પ્રવાસીઓને સમય બચાવવા અને મુસાફરીને વધુ આરામદાયક બનાવવા માટે રચાયેલો છે. સ્ટેશનની મુલાકાત દરમિયાન મંત્રી અને સાંસદે સ્ટેશનની આધુનિક સુવિધાઓ, પ્લેટફોર્મની વ્યવસ્થા, ટિકિટિંગ સિસ્ટમ અને સલામતી પ્રોટોકોલની વિગતોની સમીક્ષા કરી. સ્ટેશન પર આગ સુરક્ષા, CCTV camera, railway electric display અને મુસાફરોની સુવિધા માટે લાગતી અન્ય તમામ વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સમગ્ર ગુજરાત, મુંબઈ સહિત સમગ્ર પ્રદેશ માટે વિકાસનો મોટો પ્રોજેક્ટ ગણાય છે. આ ટ્રેન સેવા શરૂ થવાથી પ્રજા માટે મુસાફરી સરળ થશે, ઔદ્યોગિક અને વ્યાપાર ક્ષેત્રમાં ઝડપથી વિકાસ થશે અને સમગ્ર વિસ્તારોને આવકના નવા સ્ત્રોતો મળશે.